નમસ્તે, આજે આપણે મગફળી વિશે જાણીશું. મગફળી ખાવાના આરોગ્યલક્ષી ફાયદા. પ્રોટીનનો ઉત્કૃષ્ટ સ્ત્રોત માનવામાં આવે છે, જે શારીરિક વૃદ્ધિ માટે ઉત્તમ ગણાય છે. હૃદય માટે લાભદાયી હોય છે, જે હેલ્ધી ફેટ્સ ધરાવે છે, જે હૃદયને સ્વસ્થ રાખે છે. કોલેસ્ટેરોલ ઘટાડવામાં મદદ કરે છે. ખરાબ કોલેસ્ટેરોલ એટલે કે એલડીએલને ઘટાડે છે અને સારા કોલેસ્ટેરોલ એટલે કે એચડીએલને વધારે છે. વજનને નિયંત્રણ કરે છે. ઓછી માત્રામાં ખાધા પછી તે પેટ ભરી દે છે અને વધારે ખાવાનું મન થતું નથી. ડાયાબિટીસ માટે ફાયદાકારક હોય છે. તે બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરે છે. આંતરડાને સ્વસ્થ રાખે છે. તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. મગજ માટે સારું ગણવામાં આવે છે. તેના નાયાસિન, વિટામિન ઈ અને ફોલેટ મગજ માટે લાભદાયી હોય છે. હાડકાને મજબૂત કરે છે. તેમાં ફોસ્ફરસ, મેગ્નેશિયમ, મેંગેનીઝ જેવા ખનિજોથી ભરપૂર હોય છે. કેન્સરથી બચાવ કરે છે. તેમાં રહેલા રેસ્વાટ્રોલ જેવા એન્ટીઓક્સિડન્ટ કેન્સર સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. તેની અંદર વિટામિન બી અને ઝીંકથી ઇમ્યુનિટીને મજબૂત કરવામાં મદદ કરે છે. ત્વચા માટે લાભદાયી હોય છે. તે એન્ટીઓક્સિડન્ટ અને હેલ્ધી ઓઇલ્સ ત્વચાને ગ્લો આપવામાં મદદ કરતા હોય છે. કેસ માટે ફાયદાકારક હોય છે. વાળ પડતા અટકાવે છે અને તેજ આપવાનું કામ કરે છે. એનર્જી વધારવા માટે ઉત્તમ ગણાય છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટ્સ એનર્જી આપવાનું કામ કરે છે. હંમેશા સક્રિય રહેવા માટે સહાય કરે છે. મગફળી વિટામિન બી થ્રી આપે છે, જે થાક દૂર કરવામાં મદદ કરે છે. ગર્ભાવસ્થા માટે લાભદાયી હોય છે. ફોલેટથી ભ્રૂણનો વિકાસ સારો થાય છે. ડિપ્રેશન સામે લડવામાં મદદ કરે છે. ટ્રિપ્ટોફેન મગજમાં સેરોટોનિનનું સ્તર વધારવામાં મદદ કરે છે. પાચન તંત્રને મજબૂત બનાવે છે. તેમાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે. ઉચ્ચ રક્તચાપ માટે લાભદાયી ગણવામાં આવે છે. તેની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમથી બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. સ્ટ્રોક અને હાર્ટ એટેકના જોખમને ઘટાડે છે. તેની અંદર હેલ્ધી ફેટ્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે મદદ કરતા હોય છે. શરીરના કોષોને રક્ષણ આપે છે. એન્ટીઓક્સિડન્ટ હોવાના કારણે કોષોને નુકસાન થવાથી બચાવે છે. તેથી આપણે મગફળી જરૂર ખાવી જોઈએ.